ચારધામ યાત્રામાં સૌથી પહેલાં આપણે યમનોત્રી ધામના દર્શન કરીશું.
Hello everyone.
આજે હું તમારી સાથે ચારધામની યાત્રાનો વિડીયો લઈને આવી છું. તો સૌથી પહેલાં આપણે હરિદ્વાર જાશું. હરિદ્વાર આપણે ગંગા ઘાટ પર ગંગા નદીમાં સ્નાન કરીશું. ગંગા નદીમાં સ્નાન કર્યા પછી ચારધામની યાત્રા શરૂ થાય છે. તો ચલો આપણે ગંગા નદીમાં સ્નાન કરીશું અને શિવલિંગની પૂજા કરીશું.
ચિંત્યાંબિકાપત્ર સર્વદેવ સ્તુતાય ચ વૃષભધ્વજાય મુંડાય જતીને બ્રહ્મચારણે તપ્તમાનાય સલીલ બ્રહ્મણાય જીતાય ચ વિશ્વાત્માને વિશ્વસુજય વિશ્વમાહુતે તિષ્ઠતે નમો નમસ્તે સત્યાય ભૂતાના પ્રભવે નમઃ પંચવક્રતાય સર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુતે વાચસ્પતે પ્રજાનાપતે નમો નમો વિશ્વસપતે મહંતાપતે નમો નમો શાસ્ત્ર શીર્ષાય શાસ્ત્ર ભુજમનવે શાસ્ત્ર નેત્ર પાદાય નમો સાંખ્યાન કર્મણે નમો હિરણ્ય વર્ણે હિરણ્ય કવચાય ચ ભક્તાનુકંપીને નિત્ય સિદ્ધાંતો વરપ્રભો એવં સુતા મહાદેવાય વાસુદેવાય સાર્જુના પ્રસાદય માસ ભૌમ તદા સસ્તોબ્ધ લબ્ધે. ઓમ હર હર મહાદેવ હર. અભિ.
ચારધામની યાત્રા કરવા માટે આપણને હરિદ્વારથી બારકોટ જવા માટે ઘણા બધા વાહન મળી જાય છે. અત્યારે આપણે હરિદ્વારથી બારકોટ જવા નીકળીશું. બારકોટમાં તમને રહેવાની હોટલ આપવામાં આવે છે અને આ બધી વ્યવસ્થા એ લોકો જ આપણને કરી આપે છે. આશરે એમનો કુલ ખર્ચ એ લોકો પહેલેથી જ નક્કી કરીને રાખે છે. એમાં તમારે રહેવાનું, જમવાનું અને આવવા જવાનું અને ચારેય ધામની યાત્રા થઈ જાય છે. હવે અમે પહોંચી ગયા છીએ હોટલ પર. હોટલ પર રાત રોકાણ કરીશું અને વહેલી સવારમાં સાડા છ વાગે યમનોત્રી ધામ જવા માટે નીકળી ગયા હતા અને હવે અમે યમનોત્રી ધામ પહોંચી ગયા છીએ. હવે આ ટ્રેક પોઈન્ટથી યાત્રા શરૂ થાય છે. આશરે સાડા પાંચથી છ કિલોમીટર યમુનાધામ મંદિર છે. તમે ટ્રેકિંગ પણ કરી શકો છો અને જો તમારે ટ્રેકિંગ ન કરવું હોય તો અહીંયા ઘોડાની પણ વ્યવસ્થા હોય છે. તમે ઘોડા પર પણ જઈ શકો છો, પણ તેનું બુકિંગ તમારે પહેલાં કરાવવું પડે છે. હવે અમે વચ્ચે જે મંદિર આવે છે એ બધા દર્શન કરતા જઈએ છીએ અને ટ્રેકિંગમાં તો એટલી બધી મજા આવે છે. આ મંદિર પહેલાં થોડું સીધું છે અને પછી ઉપર છે, એટલે થોડું રફ તો છે જ, પણ હાલવામાં ખૂબ જ મજા આવે છે. અહીંયા ગમે ત્યારે વરસાદ પડે છે અને ગમે ત્યારે સ્નોફોલ પણ થાય છે. તમારે તમારી સાથે રેનકોટ, છત્રી એ બધું રાખવું પડે છે અને તમને ઠંડીનું પ્રમાણ અહીંયા વધારે દેખાશે, માટે ગરમ કપડાં પણ તમારે સાથે રાખવાના હોય છે. સાથે ટ્રેકિંગ શૂઝ પણ તમારે સાથે જ લઈ જવાના હોય છે. ઠંડી હોવાથી તમને ઠંડીની અસર પડે નહીં એટલા માટે તમારી સૂંઠની ગોળીઓ, દવાઓ, સ્પ્રે એ બધું સાથે રાખવાનું હોય છે. યમનોત્રી ધામની ચડાઈ ઘણી ઊંચી છે, એ માટે તમને ઓક્સિજન પણ ઘણીવાર ઓછો મળે, એ માટે તમારે ઘણું બધું ધ્યાન રાખવાનું હોય છે. તમને ચક્કર આવે કે ઉલટી થાય તો તમારે એક જ જગ્યાએ બેસી થોડો આરામ કરી લેવાનો, પછી તમારે ટ્રેકિંગ શરૂ કરવાનું.
ત્યાં ઘણીવાર વરસાદ પણ ફૂલ પડે છે અને ઘણીવાર સ્નોફોલ પણ બહુ થાય છે, માટે તમારે આરામથી ચઢાણ કરવું. ત્યાંનું દ્રશ્ય એકદમ સરસ હોય છે. પર્વતો પર એકદમ બરફની ચાદર પથરાયેલી હોય છે. જ્યારે પણ તમે ચારધામની યાત્રા કરો ત્યારે તમારે તમારા બેગમાં ગ્લુકોઝના બિસ્કિટ છે, ગ્લુકોઝ પાવડર છે, આ બધું રાખવું ખાસ જરૂરી છે. હવે અમે યમનોત્રી ધામ મંદિરે પહોંચી ગયા છીએ. ત્યાંનું દર્શન તો હું તમને નહીં કરાવી શકું, પણ બહારના તમને થોડો વિડીયોની ક્લિપ બતાવી રહી છું. જો તમને મારો આ યમનોત્રી ધામનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.